શિક્ષણ જગતમાં ભણતર સાથે બાળકો ખેલકૂદ, બાહ્ય રમતો જેવી કે ફૂટબોલ, વોલીબોલ, ક્રિકેટ જેવી અન્ય રમતોમાં પણ બાળકો ભાગ લે અને રમતગમત ક્ષેત્રે દેશનું નામ રોશન કરે અને વિદ્યાર્થીઓ શારીરિક રીતે પણ ફિટ રહી શકે તેવા ઉમદા આશયથી વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે રમતગમતમાં પણ એક્ટિવ રાખવા પ્રયત્નો હાથ ધરાતા હોય છે અને જેને લઈને અલગ અલગ એકેડમીઓ તેમજ એસોસિએશન દ્વારા રમતગમતોનું આયોજન કરાતું હોય છે. ત્યારે તાજેતરમાં જ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના નેજા હેઠળ કહાની એડીએફએ બ્લુ કબ્સ લીગ કહાની ફૂટબોલ એકેડમી ખાતે યોજાઈ હતી, જેમાં શાર્પ શૂટર એફસીની અંડર એટની ટીમે બાજી મારી. શાર્પ શૂટર એફસીની ટીમ ચૌદ મેચની લીગમાંથી તેર મેચ જીતી ટોપ પર રહી હતી, જેમાં તમામ પ્લેયર્સનું અદ્ભુત પ્રદર્શન રહ્યું. શાર્પ શૂટર એફસીની ટીમમાં આરવ વિરામ ગામી, કર્માદિત્યા ચંપાવત, ધ્રિની થકન, પાર્શ્વવીરા, વિવાન શાહ, કબીર કોઠારી, રુદ્રનાયક, નિશા પુજારા સહિત તમામ ખેલાડીઓએ સળંગ તેર મેચમાં અદ્ભુત પરફોર્મન્સ આપ્યું. જ્યારે બીજી બાજુ અંડર ટ્વેલ્વ કેટેગરીમાં કહાની એફસીની ટીમ ચેમ્પિયન બની હતી. અંડર ટ્વેલ્વ કેટેગરીમાં કુલ બાર, અંડર ટેનમાં આઠ અને અંડર એટમાં આઠ ટીમો રમવા મેદાને ઉતરી હતી. આ લીગમાં કુલ બસો સત્તર મુકાબલા રમાયા હતા, જેમાં અદ્ભુત પ્રદર્શન શાર્પ શૂટર એફસીની અંડર એટની ટીમનું રહ્યું હતું.